મિત્રો, મારી ચેનલ Gharno Swadમાં આપનું સ્વાગત છે. આજે આપણે માત્ર 5 મિનિટમાં બનાવવાના છીએ cheese garlic bread અને તે પણ ખૂબ જ સરળ રીતે તવા પર બનાવીશું. તો ચાલો જલ્દીથી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે આ બાઉલમાં 7થી 8 લસણની કળીઓને છીણી લઈએ. લસણને છીણી લીધા પછી આમાં આપણે 5 ચમચી Butter નાખીશું. આપણે melted butter લેવાનું છે, જેને મિક્સ કરવામાં સરળતા રહેશે. તેની સાથે હવે તેમાં આપણે મેળવીશું અડધી ચમચી Chilli flakes, અડધી ચમચી oregano, અડધી ચમચી મિક્સ હર્બ્સ અને 4 ચમચી ઝીણા સમારેલા લીલા ધાણા. અને બધી વસ્તુને હવે સારી રીતે મિક્સ કરીશું. લીલા ધાણાના લીધે ગાર્લિક બ્રેડનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલે મેં થોડો વધારે લીધો છે, પણ તમે ચાહો તો ધાણાની ક્વોન્ટિટી ઓછી પણ કરી શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ Butter ગાર્લિક પેસ્ટ તૈયાર થઈ છે. હવે આગળની પ્રોસેસ શરૂ કરીશું. તો અહીં મેં 6 બ્રેડ સ્લાઇસ લીધી છે, એમાંથી આપણે 3 બ્રેડ સ્લાઇસ લઈ લઈએ. હવે એક સ્લાઇસ પર આપણે નોર્મલ Butter લગાવીશું અને બાકીની બે સ્લાઇસ પર આપણે Butter ગાર્લિક પેસ્ટને સ્પ્રેડ કરીશું. Butter ગાર્લિક પેસ્ટને આપણે બ્રેડ પર સારી રીતે લગાવીશું. બ્રેડનો કોઈ પણ ભાગ છૂટવો ન જોઈએ. ત્રણેય બ્રેડ તૈયાર છે અને અહીં મેં ગેસ પર તવો મૂક્યો છે. તો તવા પર આપણે સૌથી પહેલાં જે બ્રેડ પર ગાર્લિક સ્પ્રેડ લગાવ્યો છે તેને પેસ્ટની તરફની સાઈડથી તવા પર રાખીશું. હવે આપણે શું કરીશું, બ્રેડની ઉપર પ્રોસેસ ચીઝને છીણીશું અને ચીઝને પૂરી બ્રેડ પર સારી રીતે ફેલાવીશું. હાલમાં મેં ગેસ બંધ જ રાખ્યો છે. જ્યારે આપણે પૂરી પ્રોસેસ કરી લઈશું ત્યારબાદ ગેસ ઓન કરીશું. હવે ઉપરથી આપણે નાખીશું Chilli flakes અને Pasta mix. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે પાસ્તા મિક્સને સ્કીપ પણ કરી શકો છો. હવે જે બ્રેડ પર આપણે Butter લગાવ્યું છે તેને આની ઉપર રાખીશું. Butter લગાવવાની સાઈડને આપણે ઉપરની તરફ રાખીશું. ફરીથી ચીઝને છીણી લઈએ અને દરેક તરફથી સરખી રીતે સ્પ્રેડ કરીશું. ફરીથી આપણે Chilli flakes અને પાસ્તા મિક્સને સ્પ્રિંકલ કરી લઈએ. તમે પાસ્તા મિક્સની જગ્યાએ oregano અથવા હર્બ્સ પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે આની ઉપર આપણે ગાર્લિક સ્પ્રેડવાળી બ્રેડની ઊંધી રાખીશું. આપણો garlic bread રોસ્ટ કરવા માટે તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસને ઓન કરી દઈએ અને ગેસની ફ્લેમને સ્લો રાખીને બ્રેડને રોસ્ટ કરીશું. આ રીતે સ્પેટુલાથી હળવા હાથે દબાવતા આપણે બ્રેડને શેકીશું. મેં અહીં પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. થોડીવાર શેકી પછી બ્રેડને પલટાવી લઈએ અને બીજી તરફથી પણ બ્રેડને રોસ્ટ કરીશું. જો ફ્રેન્ડ્સ, આપણો garlic bread કેટલો સરસ રોસ્ટ થઈ ગયો છે અને એમાંથી એટલી સરસ સુગંધ આવી રહી છે કે હું શું કહું. હવે આપણો garlic bread બંને તરફથી પણ સારી રીતે રોસ્ટ થઈ ગયો છે, તો તેને તવામાંથી કાઢી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે garlic bread કટ કરીને પણ બતાવી દઉં.
ફ્રેન્ડ્સ, જુઓ આપણો ડબલ ચીઝ ગાર્લિક બ્રેડ કેટલો સરસ લાગી રહ્યો છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ચીઝી અને સોફ્ટ પણ બન્યો છે. આ ગાર્લિક બ્રેડ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ ગાર્લિક બ્રેડને તમે ટિફિનમાં દઈ શકો છો અથવા દિવસની વચ્ચે લાગતી નાની ભૂખ માટે પણ માત્ર 5 મિનિટમાં બનનારો સ્વાદિષ્ટ નાસ્તો છે. આ જ રીતે આપણે બીજો પણ ગાર્લિક બ્રેડ બનાવી લઈએ. અહીં થોડી પેસ્ટ બચી ગઈ છે, તો આનાથી ગાર્લિક બ્રેડ વધારે બનશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે પણ આ રેસિપીને જલ્દીથી ટ્રાય કરો અને તમને આ રેસિપી કેવી લાગી તે મને જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.